તો કેમ છો મારી યુટ્યુબ ફેમિલી, ગુજરાતી બ્લોગમાં તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત છે. અને આપણે સવારના પોરમાં નાહી ધોઈને થઈ ગયા રેડી અને આપણી ચા પણ આવી ગઈ છે ને જો બાલ્કનીમાંથી વ્યૂ જો ખાલી. અને રાજકોટમાં સવારના બહુ ધુમ્મસ છે જો ખાલી. તો કોણ કોણ ભેગું આવવાનું છે અને કેટલી ગાડી આવવાની છે એ બધું તમને બ્લોગમાં દેખાડીશ. પહેલાં હવાની મસ્ત ચા પી લઈ અને પછી જો નીચે જઈને દેખાડું કેટલી ગાડી આવવાની છે, કેટલી નહીં, કેટલા મહેમાની, બધુંય તમને બધું આખા બ્લોગમાં દેખાડીશ. તમે લોકો ખાલી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો બસ. એટલે આપણે અટીક આવી ગઈ છે, બાકી આપણી એક શિફ્ટ છે અને એના પછી નવી મોડલની શિફ્ટ આવેલી છે. ત્રણ ગાડી લઈને જવાના છે.
આવો તો વધારે સારું કે મજા આવશે કે બધા કે હા, કે હું હાલો નહીં કે કરીશ.
મારા સુખ દુઃખમાં હું તુજને સંભાળું રે મારી માવડી, એક જ તું એ.
લીમડી આવી ગઈ. ના, ચા પી લીધી ને પછી
હવે આવશે જોજે, હવે આવશે આ કડી.
રે એ મળ્યું રે જ્યારથી માં તારું રે મારી માં.
એ તો આપણી પાછળ થાય.
જો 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 જો
વરિયાળી છે, પછી એકદમ આમ હરખો ટેસ્ટ, તીખા ટેસ્ટ વાળી વસ્તુ ખાવ ને એટલે મને છીકું આવે.
લાઈટ આવે.